યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો અમે પણ મજામાં છીએ. વીડિયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. આજે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને લોકેશન બહુ સારું આવે છે. અને આજે આપણે વાવવાનું છે તલી, તો વિડીયોમાં ઠેઠ લગન બિના રહે.
મિત્રો છે ને અત્યારમાં તો જો સવારમાં બધું કચરા પોતા તે કરીને કામકાજ કરીને બગીચામાં આવી ગયા છે. કેમ કે થોડું થોડું આમ ખડ દેખાય છે ને તો નીંદી નાખી, કેમ કે તલ્લીમાં ન જાય આ બિયારો, એટલે આપણે નીંદીએ છીએ. ના જવાનો છે મારે વાવણી પર, ક્યારે આવવાનો છે? અગિયાર વાગે છે, ત્યાં સુધી નથી આવવાનું. તો બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે ટાઈટલ નહીં કરી આવેલા છે, હમણાં તો નવો ફોન છે ને એટલે બબાટી બોલાવશે, બોલાવા જ દેવી છે.
હા, કેમ કે હમણાં વીડિયો આપણે બેન નહીં બને.
પાયલ બેન ખાય છે બોર. આમાં ઋતિકા નીંદે, આમ જોવો જો આમાં ઋતિકા કેમ નીંદે? નિશાળ જવાનું થાય ત્યાં સુધી મમ્મી નીંદ આવે છે કા, એવું છે ને?
કાંઈ નહીં, તો ખાલી હું ટેમ વેસ્ટ કરવી એમ. કેમ તો ટેમ વાડીમાં જાય ને એટલે હું આવડો કીડા કરવી એમ.
હમ હમ આ આપણે મેલડી મને પવન લાવો તો ઘડીક.
મેડીમાં ફોન લાગ્યો જો લાગે
આમાં કોપી ધૂણે છે.
આવી ઋતિકા
હાલો,
તમે તો અમારું નામ નથી આવું દઈ દીધી કાવ્ય.
ત્યારે હું પાયલ છે નામ હો, પાયલ.
વારે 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 એમ કે પોપી પોપી.
જય નામ ત્રણ છે, કોપી, પાસુ, પાયલ. વીડિયામાં બન્યા રહો. હાલો
મિત્રો તો જો અમારે વાવણીઓ આવી ગયો છે, દસ દસ વાગે આવી ગયો વાવણીઓ. અગિયાર વાગ્યાનું કીધું પણ દસ વાગે આવી ગયો છે ને આવડા તલ વાગી છે. જો આવડા મુહૂર્ત કરી દીધું છે. આ શુક્રવાર છે, સંતોષી માનો વાર છે ને આમ ગણો તો વૈભવલક્ષ્મી માનો વાર છે. તો જો આવી રીતના તલના પડીકા આવી ગયેલા છે. પછી ખાતર તો આવડું આ છે, જો કેમ કે સલ્ફર ભેગું આપણે ભેળવવાનું છે. જો આ ખાતર છે અને એક ઠેલી આપણે નાખી દીધી છે અને વાવણીઓ વા હાલે છે અને અમારે પાયલ બેન આવી જશે ખંપાળી પાવડા લઈને. તો હવે અમારે ફટાફટી બાંધવાની છે વાડી, કેમ કે આરો પાણી જો કદાચ મેળ આવે તો મેકી દેવાનું છે, નકર પછી કાલમાં પણ વાડી બાંધી દેવાની છે. એટલે વાવણીઓ જો વા હાલે છે, હાલે છે ને સરસ મજાનો ઝૂમ કરીને ઓરો લઈ લે એટલે વીડે લોકોને ખબર પડી જાય ને કે આવી ગયો વાવણીઓ. કાલ હાલતું રોટોવેટર ને આજ આવી ગયો વાવણીઓ. અને આવડા તલ વાવી છે, તલનું નામ નથી આવડતું, આપણે કઈ ભણેલા નથી, પણ તમે જોઈ લેજો રીતસર કયું નામ છે તેમનું. આ તેલ વાવવાના છે મિત્રો અમારે. તો હાલો કન્ટેનર બ્લોકમાં બન્યા રહેજો મિત્રો. તો જો આપણે ઉપલું પડું વવાઈ ગયું છે અને નીચે પડામાં હાથી વહી ગયું છે અને જો ખાતર તોડે છે. કેમ પાયલ બેન?
હા, ફેરવી દેવી છે.
ભેળવી દઈને ફટાફટ મિત્રો એ, કેમ કે આપણે એક પડું વવાઈ ગયું છે અને એક પડું પણ વાવવાનું છે. એક પડું વવાઈ ગયું તમને બતાવી દઉં, નકર કહેશે કે આ તો કે ખોટું ખોટું કહેશે, પણ ખોટું ખોટું નહીં, હકીકતમાં મિત્રો જો તમે આગળ વાત જોશો ને ત્યાં ખબર પડી જશે. જો કેમ વવાઈ ગયું ને એક પડું મિત્રો આપણું વવાઈ ગયું છે ને પાણી તો આજ નથી ચાલુ કરવાનું, કાલે કરવાનું છે. એટલે કેમ કે આજ બધી હરખી વાળીને એવું કમ્પ્લીટ થઈ જાય પછી. અને હવે મારે જવું છે રસોઈ ઉપર, એટલે કેમ કે રોટલા ને એવું બનાવવાનું છે, તો ફટાફટ આપણે શાક રોટલા બનાવી નાખી. ત્યાં સુધી વિડીયામાં બના રહેજો.
મિત્રો. તો જો મારે ઉપલા પડાનું કામકાજ એ પૂરું થઈ ગયું ને એટલા પડાનું પણ કામકાજ પૂરું થઈ ગયું. વાવણી આવી ગયો છે ઘેરે ને અમે લાગી ગયા સી ધંધે. કેમ
મારવા મળ્યો ભાઈ,
ખંપાળી, કેમ કે વાડી તો મિત્રો બાંધવી જ પડે, એટલે નાકા પછડા આપણે કરવા પડે છે. સરસ મજાનો થોરિયો છે, પણ એમાં તો હું ખાલી ગાળત કાઢવાનો છે. વાહ, અમાર પાયલ બેન જો બાંધે જ છે
ખેડૂતને આવી હાલત હોય તમે
ખેડૂની. જો રાસ તડકી બહુ છે કા?
તડકો છે તો બળ કરવાનો, કેમ કે પાણી પાવાનું.
હા, તો કાલમાં મિત્રો પાણી આવવાનું છે, એટલે આપણે વાડી બાંધીને કમ્પ્લીટ કરી નાખી. બાકીનું તો જો બધું વાવેતર થઈ ગયું છે. કેમ થઈ ગયું બધું?
હવે મળશે ઉગવા દી પડવા મળ્યા ભાઈ.
ઓ હવે તો મિત્રો અમારા દિવસો લખાઈ ગયા છે. આજ વાવી દીધી છે ને કાલ પાણી પાઈ દેવાનું છે. બે ત્રણ દી થાય તો પછી તો ઉગી જશે, પછી નીંદવાનું, ખાતર ને દવા ને ક્યાં કામની તો વાત જ નીકળે. કામ તો અમારે ખૂટવાનું જ નહીં મિત્રો, કેમ કે આખી
પાછા ફેર છે ત્યાં સુધી ધંધે.
પાછા ખેતર જાઉં ધંધે એમ કે છે ઈડિયાના સેલિબ્રિટી હો. તો
આમાં એમ કહો તમે લોકેશન વાળા વિડીયો લાવો, કેમ છે
ક્યાં લોકેશનમાં જાવ, કેમ કે ખેડૂતના દીકરા હોય એટલે થોડુંક તો કામ હોય જ, કે ખેતીનું કામ હોય એટલે તો પછી આપણે જાય ક્યાંક ન જાય એમ નહીં, હાવ કાંઈ નથી જતા એમ નહીં, પણ એમ કે એવો સમય આવી ગયો હોય તો ભાઈ જાય, નકર તો બાકી જો આ તો કરવું જ પડે. આમાં તો કઈ બગડવા દેવાય નહીં મિત્રો.
તમે વિડીયા જોવા મળે એટલે ગમે ના આવી જાય,
હા, વિડીયા જો હમણાં એમ કે બોલો તાણી
વિડીયા જોવા મળે ને તો ગમે ના આવી જાય.
તો ગમે ના વૈયા જાય એમ કે છે.
એવું મળો ખોકવાનો અંગૂઠા મળો મારવા.
હા, સબસ્ક્રાઈબ કરવા મળો ફટાફટી. સબસ્ક્રાઈબ જ ન કરતા, સબસ્ક્રાઈબની જરૂર છે ફટાફટી મિત્રો. સબસ્ક્રાઈબ કરવા માંડો ને વિડીયો એન્ડ સુધી જો, આખા આખા જો તારું કંટ્રોલ બ્લોકમાં બને રહેજો. ફટાફટી વાડી બંધ દઈ.
તલનું કામ થઈ ગયું ફિનિશ, તલ વવાઈ ગયા ને હવે થઈ ગયા છે નવીરા. પણ હજી તો અમારે મેડમ નવીરા ને ખ્યાલ હતો.
તલ છાટું મિત્રો, જો છાટવાય તો કેજો છે ને વાડી હોય ને. બાકી જો આપણે તો બધું કામ ફાવે છે. તલ છાટતાય આવડે છે, ડુંગળી બિયારણ છાટતાય આવડે છે. તો જો આવી રીતના છાંટવાના હોય મિત્રો, કેમ કે દાણા દાણા પડવા દેવાના હોય.
આ નાકા નાકામાં ટ્રેક્ટર વળ્યું હોય ને ના નાખવા પડે.
હા, ના નાખવા પડે.
ને અમારે કેનાલ ધરી આવી ગયો, પણ લેવાનું થતું ને મોટરે પાવાનું છે કા,
મોટર પાન છે મિત્રો. વાહ,
ને ટાઢું પડી જાય, મોટા પાળા ચડી જાવ. તો આવી રીતે કે તમે
એટલા વજા તલ તો પછી છાંટી દેવાય ને, ખોટા બગાડાય નહીં.
એને
મોંઘા ભાવના તલ છે
એને મૂકવા તો કઈ થાય નહીં,
થાય ને, કેમ કે દવાનો ફટ મારેલો એટલે મુખવાસ ન થાય મિત્રો. આમ થાય થાય ઉનાળા લાટ થાય.
એવું છે આમાં.
આવી જજો બધા મુખવાસના તલ લેવા, કેતા નહીં થઈ જાય.
હા
અમે હવે છાંટી દઈ તલ અને વીડિયાના સેલિબ્રેટર છે ને એ ખંપાળીએ કરીને કેરા રોડી નાખે.
હા, ખંપાળી તો આપણે સામે પડી. હાલો, કેરા બેરા રોડ નાખી ને કપલેટ કરી નાખી ને તૈલે થોડાક છે બાકી સાટી જઈ, પછી તમને મળીએ.
તો તલ આપણે છટાઈ ગયા છે ને એ જો ખંપાળીએ ખંપાળીએ રોડે છે. કેમ? હા, દાટવા પડે મિત્રો એમ કે છે, નકર તો પછી તણાઈ જાય છે. ને હવે આપણે જાય છે ઘરે, કેમ કે નિશાળીએ આવી ગયા છે અને રવિભાઈ કવડાવવા માંડ્યા છે, એટલે આપણું કામ પૂરું થઈ ગયું, એટલે હવે આપણે ભાગી જાય. બાકીના તો એ હરખું કરતા હશે. કેમ?
તમારે દી હાથમાં જશે. તો હાલો હવે જઈએ ઘેરે આપણે. તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો તલ્લીનું એનું બધું કામ કરી નાખ્યું છે, નાઈ ધોઈને થઈ જશે ફ્રેશ, રસોઈ બનાવી નાખી છે ને દી હાથમી જો કે નહીં એટલે આંબા ને મોર ને દવા નાખે છે. જુઓ તમે હેને નાખો છો આંબા મોર નો ખરી જાય એટલે. જો મિત્રો ઝાકળના આંબાનો મોર નો ખરે કે નહીં એટલે દવા મારે છે. એ જો આવી રીતની મારે છે કઈ. જો કેમ કે આપણા આંબા સરસ રહ્યા એટલે તો આપણે ધ્યાન રાખવું જ પડે, નકર ક્યારે વિના ના રે મિત્રો. તો જો બધા આંબાને આવી રીતની નાખવાની છે, કેમ કે એક એને મોર ખરે નહીં, કેમ કે ઝાકળ ક્યારેક ક્યારેક આવી જાય તો આવી જાય તો પાછો કેટલો આવી જાય એનું કઈ નક્કી નથી રહેતું કા, એવું છે ને? હા એટલે તો મિત્રો જો એ દવા સાથે છે ને આપણે ભાગી જવું છે, કેમ કે મને દવાની ગંધ બહુ આવે છે. તો એ જો સરસ મજાની દવા બધા આંબાને તો આંબો તો આખો નિતારી નાખ્યો જો એને, કેમ નિતારી નાખ્યો ને મિત્રો, એમ છે તારે. કેમ કે બધા કેટલા નવ નવ આંબા હશે તો બધાને મારી દેવાની છે. કાંઈક ત્રણ હજારની એટલે સીસી આવેલી છે એ દવા મારે છે. શીશલી બતાવી દો તમને આગળ, તમને એમ થશે કે ખોટું ખોટું કહેશે, પણ જોજો હમણાં તમે શીશી જો વા ટાંકી ઉપર પડીને એટલી એવી છે. તો ત્રણ હજારની આવેલી છે, કેમ કે સ્પેશિયલ મિત્રો આંબા હાટું છે ને આપણે મગવેલી છે. તો હારો મિત્રો વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.